નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બેઠક યોજાઈ હતી. તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી હતી. આગામી તારીખ 17 જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવાશે. તે સંદર્ભે વડોદરા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે કરજણ પીએસઆઈ એસ.જે. રાઠવા, આર.એલ. પરમાર તેમજ રાઠોડ સાહેબના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં કરજણ તાલુકાની આસપાસના ગામડાઓના સરપંચો તેમજ કરજણ નગરના આગેવાનો હાજર રહ્યા હતા. આ સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ન થાય તેના ઉપર વિશેષ ભાર મુકાયો. શાંતિ ન ડહોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ